નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ઉમળકાભર્યું સ્વાગત છે. આપણે વાત કરી રહ્યા છીએ ધોરણ 10 સામાજિક વિજ્ઞાન, પ્રકરણ નંબર 14. એમાં પરિવહન સેવાની આપણે વાત કરી, સડક માર્ગો, ભારતીય રેલવે. હવે આગળ વાત કરવાની છે આપણે સંદેશાવ્યવહાર સેવા અને ભારતનો આંતરિક અને આંતરરાષ્ટ્રીય વેપાર. Let's begin. તો ભારતમાં સંચાર તંત્ર, સંચાર તંત્ર એટલે સંદેશાવ્યવહાર સેવા. તો સંદેશાવ્યવહાર સેવા ચલાવવા માટે વિજ્ઞાન અને ટેકનોલોજીએ ખૂબ મહત્વનો ભાગ ભજવ્યો છે. ભારતની અંદર ટપાલ સેવાની શરૂઆત થઈ. ટેલિફોન, લેન્ડલાઇન ફોનના ડબલા હતા, ચકરડા ઘુમાવીને ફોન કરી શકાય, અને એને બદલે હવે ઈમેલનો જમાનો છે, સેલ ફોનનો જમાનો છે. જે ફોન આપણે વાપરી રહ્યા છીએ એને સેલ ફોન કહેવાય છે. રેડિયો, ટેલિવિઝન, કોમ્પ્યુટર, ઇન્ટરનેટ અને સેટેલાઇટ યાની કે કૃત્રિમ ઉપગ્રહોનો ઉપયોગ ભારતની અંદર થઈ રહ્યો છે અને એને કારણે સંદેશાવ્યવહાર સેવા છે એ ખૂબ ઝડપી બની છે. સંદેશાવ્યવહાર સેવાના બે ભાગ પડે, વ્યક્તિગત સંચાર તંત્ર અને સામૂહિક સંચાર તંત્ર. વ્યક્તિગત એટલે એક વ્યક્તિના ઉપયોગમાં આવતી સંદેશાવ્યવહાર સેવા. ઇન્ટરનેટનો ઉપયોગ હું મારા હિત માટે કરી શકું. સ્માર્ટફોન આપણે વાપરી રહ્યા છીએ, એ વ્યક્તિગત સંચાર તંત્ર છે. એક એક વ્યક્તિના ઉપયોગ માટે બનેલા સાધનો એને વ્યક્તિગત સંચાર તંત્ર કહેવાય. એમાં એ વ્યક્તિગત સંચાર તંત્ર છે. પછી ઈમેલ, કોઈને આપણે સંદેશો મોકલીએ છીએ. ઈ commerce એટલે ઇન્ટરનેટની મદદથી ચાલતો વેપાર, ઈ commerce. મુદ્રાની લેવડ દેવડ એટલે આંતરરાષ્ટ્રીય ચલણની લેવડ દેવડ કરવાની હોય તો આ બધું ઇન્ટરનેટને કારણે ખૂબ ઝડપી બન્યું છે. ભારતની અંદર સોશિયલ મીડિયા અત્યારે ધબધબાટી બોલાવી રહ્યું છે. અનેક પ્રકારની એપ્લિકેશનો દ્વારા સંદેશાવ્યવહારની અંદર ક્રાંતિકારી પરિવર્તનો થયા છે. શરૂઆતની અંદર આવી પીળા રંગની ટપાલ આવતી અને દુધિયા રંગના આંતરદેશી કવર આવતા, એમાં સંદેશાવ્યવહાર સેવાઓ ચાલતી. પણ અત્યારે તો વોટ્સઅપ અને ફેસબુકનો જમાનો છે. એક સ્થળની માહિતી બીજા સ્થળ સુધી ઝડપથી પહોંચી શકે છે. એટલે ગ્રામ્ય વિસ્તારના લોકો શહેરો સાથે નહીં, વિશ્વ સાથે જોડાયેલા છે. અને અત્યારે તો વિશ્વના કોઈ પણ ખૂણેથી વિડીયો કોલ મારફતે સારામાં સારી સેવા લોકો મેળવી રહ્યા છે.
સામૂહિક સંચાર તંત્રની વાત કરીએ તેમાં મુદ્રિત માધ્યમ અને ઇલેક્ટ્રોનિક માધ્યમ એટલે વીજાણુ માધ્યમ, આવા બે ભાગ એના પડી શકે. સામૂહિક માધ્યમ એટલે આખા સમાજ માટે, સમાજના ઘણા બધા લોકો માટે જે સંદેશા વ્યવહાર સેવા ચાલે એને સામૂહિક સંચાર તંત્ર કહી શકાય. અખબાર એટલે કે આ રીતના સમાચાર પત્રો છે, ટપાલ છે, નાની મોટી પત્રિકાઓ છે, એ બધા મુદ્રિત માધ્યમો છે. મુદ્રિત એટલે જેને છાપી શકાય એ મુદ્રિત માધ્યમો કહેવાય. પછી વીજળીથી ચાલે એ વીજાણુ માધ્યમ છે, ઇલેક્ટ્રોનિક માધ્યમ છે. આકાશવાણી એટલે રેડિયો સ્ટેશન અને દૂરદર્શન એ ઇલેક્ટ્રોનિક માધ્યમો છે. તો આકાશવાણી અને દૂરદર્શન એનું પ્રસારણ કાર્ય સંભાળતી કંપની એટલે એને કહેવાય છે પ્રસાર ભારતી. એ સ્વતંત્ર પ્રસારણ નિગમ છે. જેટલા પણ આકાશવાણી રેડિયો સ્ટેશનો છે અને દૂરદર્શનની ચેનલો છે એ તમામ ચેનલોનું પ્રસારણ કાર્ય સંભાળવાનું કામ પ્રસાર ભારતી નામની સંસ્થા દ્વારા થાય છે. તો આકાશવાણીના 415 જેટલા સ્ટેશનો છે અને એ 23 ભાષાની અંદર અલગ અલગ પ્રકારના કાર્યક્રમો દરરોજ પ્રસારિત કરે છે. કુદરતી આફતોના સમયે આ રેડિયો સ્ટેશનો છે એ ખૂબ મહત્વનો ભાગ ભજવતા હોય છે. એક સ્થળની માહિતી બીજા સ્થળ સુધી પહોંચાડવા માટે રેડિયો સ્ટેશનો છે એ ખૂબ મહત્વના સાબિત થયા છે. દૂરદર્શન સેવા ચાલે છે કૃત્રિમ ઉપગ્રહોની મદદથી. એમાં આપણે સમાચારો જોઈ શકીએ છીએ, હવામાનને લગતી માહિતી મળે છે, શિક્ષણ અને મનોરંજનના કાર્યક્રમોનું પ્રસારણ પણ દૂરદર્શન ઉપર થતું હોય છે. દૂરદર્શનની ઘણી બધી ચેનલો દ્વારા વિવિધ પ્રકારના અનેક કાર્યક્રમો અલગ અલગ ભાષાની અંદર પ્રસારિત કરવામાં આવે છે, જેથી અલગ અલગ ભાષાના લોકો એ કાર્યક્રમને સમજી શકે. આજે અનેક ખાનગી ચેનલો પણ ભારતમાં ચાલી રહી છે અને દૂરદર્શનની જેમ જ અનેક પ્રકારના કાર્યક્રમોનું પ્રસારણ થાય છે. એમાં ઝી ટીવી છે, સોની છે, સ્ટાર પ્લસ છે, આવી ઘણી બધી પ્રાઇવેટ ચેનલો પણ ભારતમાં ચાલી રહી છે. તો આ પ્રસારણ કાર્ય ચલાવવા માટે ભારતે અવકાશની અંદર ઘણા બધા કૃત્રિમ ઉપગ્રહો પણ છોડ્યા છે. અવકાશ સંશોધન માટે ઘણા બધા ઉપગ્રહો અવકાશની અંદર છોડવામાં આવ્યા છે. તો એ કૃત્રિમ ઉપગ્રહો દ્વારા આ બધી પ્રસારણ સેવા ચાલે છે. ભારતે છોડેલા ઇન્ડિયન નેશનલ સેટેલાઇટ સિસ્ટમ, જેને કહેવાય છે બહુહેતુક પ્રણાલી, ઇન્ડિયન નેશનલ સેટેલાઇટ સિસ્ટમ એટલે ભારતે અવકાશમાં છોડેલા કૃત્રિમ ઉપગ્રહો, તો એમાંથી હવામાન વિશેની માહિતી મળે છે, દેશના કયા ભાગમાં ક્યાં વાવાઝોડા આવશે, ચક્રવાત આવશે, એ બધી માહિતી મેળવવા માટે આ કૃત્રિમ ઉપગ્રહો છે એ ઘણા બધા મહત્વના સાબિત થાય છે. ભારતીય દૂરસ્થ સંવેદન, જેને અંગ્રેજીમાં કહેવાય ઇન્ડિયન રિમોટ સેન્સિંગ સેટેલાઇટ. સૈનિકો પાસે પેલા સેટેલાઇટ ફોન હોય, ઉપર એન્ટેના હોય અને એ સેટેલાઇટ ફોન દ્વારા સૈનિકો એકબીજા સાથે સંપર્કમાં રહી શકે, એને કહેવાય છે Indian remote sensing satellite system. એટલે ભારત આત્મનિર્ભર બની રહ્યું છે અને આત્મનિર્ભર બની પોતાના પ્રક્ષેપણ વાહન દ્વારા, એટલે હવે ભારતને દુનિયાના બીજા કોઈ દેશની જરૂર નથી પડતી. કૃત્રિમ ઉપગ્રહોને જ્યારે બાહ્ય અવકાશની અંદર પહોંચાડવાના હોય ત્યારે ભારતે કોઈ દેશની મદદની જરૂર નથી પડતી. Polar satellite launch vehicle PSLV જેને કહેવાય PSLV, આવા સાધનો ભારતે પોતે બનાવ્યા છે અને PSLV પ્રકારના રોકેટ દ્વારા ભારત પોતે બનાવેલા પોતાના ઉપગ્રહો બાહ્ય અવકાશની અંદર પહોંચાડે છે. આંતરિક વેપાર કોને કહેવાય? બહુ સહેલું છે કે ભાઈ ભારતની અંદર જ ચાલતો વેપાર એને આંતરિક વેપાર કહેવાય. એક રાજ્યનો બીજા રાજ્ય સાથે ચાલતો વેપાર, એક જિલ્લાનો બીજા જિલ્લા સાથે ચાલતો વેપાર, એને આંતરિક વેપાર કહેવાય છે. ગાંધીનગરથી દિલ્હી, દિલ્હીથી કોલકાતા, કોલકાતાથી ભોપાલ, ભારતના જુદા જુદા શહેરો વચ્ચે ચાલતો વેપાર એને આંતરિક વેપાર કહેવાય. કે ભાઈ પંજાબની અંદર ઘઉં વધારે ઉત્પન્ન થાય છે એટલે પંજાબ છે બીજા રાજ્યોને ઘઉં મોકલે છે. જ્યારે પંજાબમાં મીઠાનું ઉત્પાદન થતું નથી એટલે ગુજરાત છે એ પંજાબને મીઠું આપે છે. ગુજરાતની અંદર મોટા પાયા ઉપર મીઠાનું ઉત્પાદન થાય છે. તો આવી રીતે જુદા જુદા રાજ્યો વચ્ચે ચાલતો વેપાર એને કહેવાય છે આંતરિક વેપાર. હવે હકારાત્મક અને નકારાત્મક વેપાર તુલાનો અર્થ સમજાવો. હકારાત્મક વેપાર તુલા અને નકારાત્મક વેપાર તુલાને સમજવી હોય તો સૌથી પહેલા આયાત અને નિકાસ આ બે શબ્દો સમજવા પડે. કોઈ પણ દેશની આયાત ઓછી હોય અને નિકાસ વધુ હોય તો એ દેશને વિદેશી હુંડિયામણની આવક વધારે થાય.
વિદેશી હુંડિયામણની આવક વધુ થાય. તો આવી જે પરિસ્થિતિનું નિર્માણ થાય એને કહેવાય હકારાત્મક વેપાર તુલા. પણ આનાથી ઊંધી પરિસ્થિતિ હોય કે ભાઈ આયાત વધી જાય, અલગ અલગ પ્રકારના યંત્રો, ટેકનોલોજી એની આયાત વધી જાય અને નિકાસ ઓછી હોય તો વિદેશી હુંડિયામણ એ ઓછું મળે, વિદેશી હુંડિયામણની આવક છે એ ઓછી થાય, તો એને કહેવાય છે નકારાત્મક વેપાર તુલા. અને દુનિયાના જે વિકસિત દેશો હોય એ વિકસિત દેશોની અંદર નકારાત્મક વેપાર તુલા જોવા મળે અને દુનિયાના સમૃદ્ધ શક્તિશાળી દેશો છે અમેરિકા, ઇંગ્લેન્ડ, જર્મની, જાપાન જેવા દેશો, ત્યાં હકારાત્મક વેપાર તુલા જોવા મળે છે. તો હકારાત્મક વેપાર તુલા હોય ત્યારે ચલણનું મૂલ્ય આંતરરાષ્ટ્રીય બજારમાં વધે છે અને નકારાત્મક વેપાર તુલા હોય ત્યારે ચલણનું મૂલ્ય આંતરરાષ્ટ્રીય બજારમાં ઘટે છે. આયાત વેપાર અને નિકાસ વેપાર વચ્ચેનો તફાવત. આયાત વેપાર એટલે ભારત બીજા દેશોમાંથી વસ્તુ મંગાવે તો એને આયાત વેપાર કહેવાય. બીજા દેશમાંથી વસ્તુ ખરીદી અને ભારતમાં લાવવામાં આવે તો એ આયાત કહેવાય. ભારત પોતાની વસ્તુ બીજા દેશોને વેચે તો એને નિકાસ કહેવાય છે. હવે જ્યારે આયાત વેપાર ચાલતો હોય ત્યારે વિદેશમાંથી ભારત ખનિજ તેલ મંગાવે છે, યંત્ર સામગ્રીની આયાત કરે છે અને સોનું, હીરા, પોલાદ, અલગ અલગ પ્રકારના રસાયણો, ખાતરો, દવાઓ, ઇલેક્ટ્રોનિક સાધનો, આ બધી વસ્તુ આપણે વિદેશમાંથી ખરીદીએ છીએ અને ભારતમાં લાવીએ છીએ, એટલે એને આયાત વેપાર કહેવાય. ભારતમાંથી બીજા દેશમાં જે વસ્તુ મોકલવામાં આવે એને નિકાસ વેપાર કહેવાય. તેમાં કાપડ, વસ્ત્રો, ઝવેરાત, આભૂષણ, શણ, શણનું કાપડ, વાહન, એન્જિનિયરિંગનો સામાન, કાચું લોખંડ, યંત્રો, રસાયણો, ચામડાનો સામાન, આ બધી વસ્તુ ભારત છે વિદેશમાં મોકલે છે, એટલે એને કહેવાય નિકાસ વેપાર. જરા નકશા પૂર્તિની વાત કરી લઈએ તો નકશા પૂર્તિની અંદર તમારે એક તો આ રેલ માર્ગ યાદ રાખવાનો છે. મુંબઈથી શરૂ કરી સુરત, વડોદરા, રતલામ, કોટા, મથુરા અને દિલ્હી. એટલે મુંબઈથી શરૂ કરી અને દિલ્હી સુધી બે રેલ માર્ગો જશે, ધ્યાન રાખજો. મુંબઈથી શરૂ કરી અને સુરત, વડોદરા, અમદાવાદ, પાલનપુર, મારવાડ, અજમેર અને દિલ્હી, આવી રીતના બે રેલ માર્ગો મુંબઈથી દિલ્હી સુધીના છે. પછી દિલ્હીથી અલીગઢ, કાનપુર, અલ્હાબાદ, વારાણસી, ગયા, આસનસોલ અને કોલકાતા. આ રેલ માર્ગો ખાસ અગત્યના છે. જે રેલ માર્ગો છે એ સડક માર્ગો છે, એના માટે કોઈ અલગ નથી. એ જ રીતે સડક માર્ગો બતાવી દેવાના, પણ એમાં તમારે કોઈ પણ એક અટક સ્થાન બતાવવું પડે, એટલે જ્યાં ટ્રેન ઊભી રહેતી હોય તે સ્થળ. પછી કોલકાતાથી ખડગપુર, કટક, વિજયનગર, વિશાખાપટ્ટનમ, વિજયવાડા અને ચેન્નઈ, આવી રીતની ટ્રેન સેવા બતાવવી પડે. પછી ચેન્નઈથી રેનીગુટા, ગુટંકલ, રાયપુર, સોલાપુર, પુણે અને મુંબઈ. પછી એક રેલ માર્ગ આવી રીતે ઊભો પણ બતાવવાનો આવે છે, દિલ્હીથી શરૂ કરી અને છેક કન્યાકુમારી સુધી. આવી રીતનો પણ એક રેલ માર્ગ છે. રેલ માર્ગ બતાવવાનો હોય ત્યારે આવી રીતે એ નિશાની કરવી જરૂરી છે. તો આ રીતના રેલ માર્ગોની વાત છે. તો આ પ્રકરણની અંદર આપણે ભારતની પરિવહન સેવા યાની કે સડક માર્ગો, સડક માર્ગોના પ્રકાર, રેલ માર્ગો અને રેલ માર્ગોના પ્રકારની પણ આપણે વાત કરી, હવાઈ સેવાની વાત કરી, સંદેશાવ્યવહાર સેવા, ભારતનો આંતરિક અને આંતરરાષ્ટ્રીય વેપારની વાત કરી. તો આ બધા ટોપિક છે ખૂબ મહત્વના છે, અગત્યના છે. વારંવાર રિવિઝન કરશો. ફરી પાછા મળીશું નેક્સ્ટ ચેપ્ટરની અંદર. તબ તક કે લીએ good bye, thank you, thank you.